આમ આદમી પાર્ટીના દિલ્હીના નેતા durgesh pathakના ત્યાં Central Bureau of Investigation C B I દ્વારા આજે સવારના સમયે દરોડા પાડવામાં આવ્યા. જણાવી દઈએ કે durgesh pathak છે તે ગુજરાતના સહપ્રભારી છે. આગામી દિવસોમાં visavadar ઉપર પેટા ચૂંટણી પણ યોજાવાની છે. તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ગભરાઈ ગઈ છે, ડરી ગઈ છે, એટલે હવે આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવા માટે પ્રેશર ટેકનિકનો ઉપયોગ કરી રહી છે. ત્યારે શું પ્રહાર કર્યા છે, ગુજરાતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને શું કહી રહ્યા છે isudan gadhvi, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwalથી માંડીને દિગ્ગજ નેતાઓ છે તે ઈડી અને સીબીઆઈના કેસમાં જેલ જઈ ચૂક્યા છે. આ સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. જ્યારે ચૂંટણી નજીક હતી તે દરમિયાન arvind kejriwal સામે મની લોન્ડરિંગ, જે લીકર પોલિસી કૌભાંડનો મામલો સામે આવ્યો હતો તે બાબતે તેમની ધરપકડ પણ થઈ હતી અને તેઓ જામીન ઉપર હાલ છે. પરંતુ આ વચ્ચે થોડાક દિવસ પહેલા ગુજરાતના સહપ્રભારી તરીકે durgesh pathakની આમ આદમી પાર્ટીએ નિમણૂક કરી હતી. durgesh pathak આ દિવસોમાં ગુજરાતના પ્રવાસે છે. visavadar બેઠક ઉપર આમ આદમી પાર્ટીએ gopal italiaને પોતાના ઉમેદવાર બનાવ્યા છે અને તેમના પ્રચાર પ્રસારમાં તેઓ જોવા પણ મળી રહ્યા છે. ત્યારે સહપ્રભારી તરીકે durgesh pathakને જે જવાબદારી સોંપવામાં આવી છે ને ત્યારે ત્યારે આજે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ દ્વારા durgesh pathakના ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi બરાબરના રોષે ભરાયા છે. તેમણે સીબીઆઈની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે, ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને ગુજરાતમાં જે રીતે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, હત્યા, દુષ્કર્મના બનાવો બની રહ્યા છે, મહિલાઓ, દીકરીઓ સુરક્ષિત નથી, તે તમામ બાબતે સવાલ ઉઠાવતા પહેલા તો શું કહી રહ્યા છે આ પ્રદેશ પ્રમુખ isudan gadhvi તે સાંભળી લો.
તમે જુઓ કે ભાજપ કેટલું ડરી ગયું છે. એને ખબર છે ત્રીસ વર્ષથી અત્યારે શાસનમાં હત્યાઓ, બેફામ લૂંટફાટ, ભાજપના નેતાઓના અત્યાચાર, ભાજપના નેતાઓના જે દીકરીઓ ઉપર બળાત્કારો કરીને, રેપો કરીને એને સરઘસો કઢાવવા, આથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને ભાજપને ખબર છે કે હવે આમ આદમી પાર્ટી છે એમને હરાવી શકે છે, ડરાવી શકે છે. અને એટલા માટે ઉપર પણ આમ આદમી પાર્ટીને તોડવાની ખૂબ કોશિશ કરી, arvind kejriwalથી માંડીને તમામ નેતાઓને જેલમાં નાખવાની કોશિશ કરી, કાંઈ મળ્યું નહીં. સીબીઆઈ, ઈડી અને સુપ્રીમ કોર્ટે કીધું કે આ સીબીઆઈ તોતાની જેમ, પારતુલ તોતાની જેમ, ચિંદરાના તોતાની જેમ કામ કરે છે. જે રીતે ગુજરાતમાં દિલ્હીની ચૂંટણી પછી durgesh pathakજીએ સહપ્રભારી તરીકે ચાર્જ લીધો અને હજી પાંચ દિવસ થયા છે અને અંદાજે પચાસથી વધુ મિટિંગો કરી, એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું કે ગુજરાતની જનતાને જે ભાજપે અજગરની જેમ ભરડો લીધો છે, તમે જુઓ ને, ડરાવવાનું, ધમકાવવાનું, કોઈ વિપક્ષો એને ખરીદી લેવાનો, વિપક્ષને તોડી નાખવાનો, વિપક્ષને મજબૂત નહીં થવાનો, એટલે પ્રજા ઈચ્છે તોય ભાજપ છે એ પોતે સત્તા ઉપર કાયમી લે ને કાયમી પ્રજાને લૂંટે ચારે બાજુથી. એ ભ્રષ્ટાચારમાં બેરોજગારોને નોકરી ન આપે, લાઠીચાર્જ કરે, માતાબેન દીકરીઓને ઉપર અત્યાચારો કરે, એને મોંઘવારીમાં ડામી દે. આ સ્થિતિમાં જ્યારે ગુજરાતને છોડાવવા માટે durgesh pathak અને ટીમ આવી છે ગુજરાતમાં, ત્યારે આજે ગુજરાતના આમ આદમી પાર્ટી સરકાર, કારણ કે ગયા વખતે પણ ચૌદ ટકા વોટ છ મહિનામાં મહેનત કરવાથી મળ્યા હતા અને ત્રણ વર્ષ છે, ખબર છે કે સરકાર બનાવી લેશે, એટલે durgesh pathak ઉપર ફરીથી સીબીઆઈની રેડ નાખી છે. આ ભાજપ કરી શું રહ્યું છે? તમારામાં તાકાત હોય તો તમારે ખરેખર ચીનને લાલ આંખ બતાવવી પડે, આપણે બીજા દેશો માટે લાલ આંખ બતાવવી પડે. આપણે સૌ પણ વિપક્ષ, શાસક પક્ષ ને વિપક્ષ, આપણે તો દેશને રાજ્યને મોટું કરવાનું, આપણે લીટી મોટી કરવાની, જે સારું કરે છે ને આગળ કરવાના હોય. અને લોકશાહીમાં તમામને ચૂંટણી લડવાના અધિકાર છે. પણ એટલી ડરી ગઈ ભાજપ કે durgesh pathak ઉપર અત્યારથી જ સીબીઆઈની રેડ કરી છે. એ આવે નહીં ગુજરાતમાં, એ ગુજરાતમાં મિટિંગો ન લે, ગુજરાતનું સંગઠનનું નિર્માણનું જે કામગીરી એમણે હાથ લીધી છે એ ન કરી શકે અને ગુજરાતની જનતાને ભાજપના ભરડામાંથી છોડાવી ન શકે, એટલા માટે ફરીથી રેડ નાખી છે. પણ ડરવાના નથી, ન આમ આદમી પાર્ટીના નેતા ડરશે, ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ડરશે. ને આ વખતે ગુજરાતની જનતા ખુદ તમને ભગાડવા માટે તૈયાર છે. આ વખતે ગુજરાતની જનતા લડશે. આમ આદમી પાર્ટી તો બધી નિમિત્ત રહેવાની છે, પણ ગુજરાતની જનતા આ વખતે ભાજપના અત્યાચારથી, હવે થઈ ગયું ત્રીસ વર્ષથી તમે લૂંટો છો ને, મોંઘવારીમાં, બેરોજગારીમાં, પેપર ફોડવામાં, આ બધાથી ખેડૂતો પરેશાન, મહિલાઓ પરેશાન, યુવાનો પરેશાન, આ બધાનો બદલો છે ને જનતા પોતે લેશે રસ્તા ઉપર આવીને. એટલે તમે ગમે તેટલી ઈડી સીબીઆઈની રેડો કરી લ્યો, પણ આ વખતે ગુજરાતની જનતા પરિવર્તન લાવીને રહેશે, તમને ભગાડીને રહેશે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, તેમણે ગંભીર આરોપો ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવ્યા છે અને સહપ્રભારી તરીકે જે durgesh pathakને જવાબદારી સોંપવામાં આવી છે તેમાં આમ આદમી પાર્ટી સારું પ્રદર્શન ગુજરાતમાં ના કરી શકે તેને અટકાવવાના પ્રયાસો ભારતીય જનતા પાર્ટી કરતી હોય તે પ્રકારના આરોપો ishudan gadhvi હાલના તબક્કે લગાવી રહ્યા છે. એટલે જોવાનું રહ્યું કે ભૂતકાળમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં સર્ચ ઓપરેશનો થયા, ઈડી સીબીઆઈની રેડો પડી ને હવે ફરી એકવાર દિલ્હીના જે આમ આદમી પાર્ટીના નેતા છે durgesh pathak, જે ગુજરાતના સહપ્રભારી છે, તેમના ત્યાં પણ દરોડાની જે કાર્યવાહી ચાલી રહી છે તેમાં સર્ચ ઓપરેશન દરમિયાન શું સીબીઆઈના હાથ લાગે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.